પંચમહાલ શહેરા તાલુકાના ચોપડાખુર્દ ગામના અગ્રણીઓ અને જાગૃત નાગરિક ગ્રામજનોએ તાલુકા વિકાસ અધિકારીને ગ્રામ પંચાયતમાં વર્ષ 2025થી લઈને 2014 સુધી આવેલી વિવિધ ગ્રાન્ટમાં ભ્રષ્ટાચાર થયા હોવાના આક્ષેપ સાથે લેખિત અને મૌખિક રજૂઆત સાથે તપાસની માંગ કરી હતી. આ ગામના જાગૃત ગ્રામજનોએ કરેલી રજૂઆતની તપાસ નહીં થાય તો ઉચ્ચ કક્ષાએ રાજ્યના મુખ્યમંત્રી સુધી રજૂઆત કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી હતી. શહેરા તાલુકાના ચોપડાખુર્દ ગામના ડેપ્યુટી સરપંચ રમેશભાઈ બારિયા અને ગામના અગ્રણી કિરણભાઈ વણઝારા, માજી ડેપ્યુટી સરપંચ રતનસિંહ ફતેહસિંહ બારિયા, પર્વતભાઈ ઝાલા, ગલાભાઈ વણકર, રામજીભાઈ ગણેશભાઈ સહિતના જાગૃત ગ્રામજનો એકત્રિત થઈને તાલુકા પંચાયત કચેરી ખાતે આવ્યા હતા અને તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલને ગામના અગ્રણી અને જાગૃત ગ્રામજનોએ ગામની ગ્રામ પંચાયત કચેરી ખાતે વર્ષ 2005થી 2009 અને 2009થી 2014 સુધીમાં તે સમયના સરપંચ અને તેમના ગ્રામજનો સુરેશભાઈ પર્વતભાઈ પટેલ અને જશોદાબેન સુરેશભાઈ પટેલ નાઓ દ્વારા સરકારના વિવિધ યોજના મુજબ ફાળવેલા ગ્રાન્ટના નાણાંમાં ગેરરીતિ કરીને ભ્રષ્ટાચાર કર્યા હોવાના આક્ષેપો સાથે અનેક રજૂઆતો લેખિત અને મૌખિકમાં કરાઈ હતી. આ ગામના જાગૃત ગ્રામજનો અને અગ્રણીઓ દ્વારા તાલુકા વિકાસ અધિકારીને કરેલી રજૂઆતની વહેલી તકે યોગ્ય તપાસ કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ પણ કરાઈ હતી. જોકે આ ગામના જાગૃત ગ્રામજનોએ આ ગામની ગ્રામ પંચાયતમાં વર્ષ 2005થી 2014 દરમિયાન આવેલી ગ્રાન્ટની યોગ્ય તપાસ કરીને કડક કાર્યવાહી થાય તે માટે જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી અને પ્રાંત અધિકારીને પણ લેખિત મૌખિક રજૂઆત કરવામાં આવી હોય તેમ સંબંધિત તંત્ર દ્વારા અલગ અલગ ટીમો બનાવીને આની તપાસ કરવામાં આવે તો ખરી હકીકત બહાર આવી શકે તેવી શક્યતાઓને પણ નકારી શકાય તેમ નથી. જો કે ગ્રામ પંચાયત કચેરીમાં 10 વર્ષ અગાઉ આવેલી સરકારની વિવિધ યોજનાની ગ્રાન્ટમાં ભ્રષ્ટાચાર થયા હોવાની રજૂઆત આ ગામના જાગૃત ગ્રામજનોએ તાલુકા અને જિલ્લાની મહત્વ કચેરીના અધિકારીઓને કરવામાં આવી હતી. સંબંધિત તંત્ર દ્વારા ઉપરોક્ત કરેલી રજૂઆતની તપાસ કરવામાં નહીં આવે તો ધારાસભ્ય જેઠાભાઈ આહિર અને રાજ્યના મુખ્યમંત્રીને લેખિત મૌખિક રજૂઆત કરવામાં આવશે તેવું રજૂઆત કરવા આવેલા જાગૃત ગ્રામજનો પાસેથી જાણવા મળેલ હતું.
અમે ચોપડાખુર્દ ગામના વતની છીએ. અમારા ગામમાં સરપંચ તરીકે રેખાબેન કિરણભાઈને મત આપી અપાવીને સરપંચ તરીકેના અમે જીતાડી લાવેલા. એમાં અત્યારે સરપંચ રેખાબેન કિરણ છે અને ગયા 5 વર્ષની અંદર પણ એ રેખાબેન કિરણ સરપંચ તરીકે 5 વર્ષ નિભાવ્યા. એમાં 2થી 2.5 વર્ષ લોકડાઉનમાં ગયા અને 2થી 2.5 વર્ષની અંદર સરકારી કોઈ પણ યોજનાના લાભાર્થીઓને કામ આપેલ છે અને ફરી એમનું કામ અમને ગામજનોને બધાને દેખાયું અને બધાને લાભ મળ્યા. એને કારણે ફરી આ વર્ષમાં ફરી ઉમેદવારી ગામ લોકોએ ઊભા કરી અને એમને સરપંચ તરીકે ફરીવાર ચૂંટી લાવ્યા છે. ત્યારે અમારા ગામના લોકોએ કે સુરેશભાઈ પર્વતભાઈ, જશોદાબેન સુરેશભાઈ, મોહનભાઈ તીરસિંહભાઈ, ભૂપતભાઈ નાનાભાઈ, સુરેશભાઈ લાલાભાઈ આવા અન્ય માણસો ભેગા થઈ અને અમારા સરપંચશ્રીના માથે આક્ષેપ મૂક્યો છે. નિવેદન પત્રક આપ્યું છે, મામલતદાર સાહેબને આપે છે, તાલુકામાં આપે છે અને કલેક્ટર સાહેબને આપે છે. આ આવેદનપત્ર અમારા સરપંચને ખોટા નિર્દોષને આક્ષેપ મૂકી અને ચોર ઠરાવે છે. માટે અમે ગામજનો બધા ભેગા મળી, જેન્ટ્સ તેમજ લેડીસો, અત્યારે અમે તાલુકામાં આવ્યા છીએ અને એ નિવેદન પત્રક અમે ટીડીઓ સાહેબને આપ્યું છે, તાલુકા પ્રમુખ સાહેબને આપ્યું છે અને મામલતદાર સાહેબને પણ આપ્યું છે કે અમારે સાચું શું છે, તમે અમારા ગામમાં આવી સ્થળ ઉપર આવી અને એનો તપાસ કરો અને તપાસ કરો. અને ફરી ગયા 2005થી 2009 અને છેલ્લા 2014 સુધીમાં એ સરપંચાઈ જશોદાબેન સુરેશભાઈએ કરેલી, પર્વતભાઈ તીરસિંહભાઈએ પણ કરેલી સરપંચાઈ. એમાં એ નિવેદનપત્રક અમે આપ્યું છે સાહેબને અને આપવાના છીએ. માટે એમનું પણ સ્થળ ઉપર આવીને તપાસ કરો કે એ કામ થયું છે કે નથી થયું, સરકારી જે તે યોજનાઓ આવેલી છે તે. અને અમારે 2થી 2.5 વર્ષની અંદર રેખાબેન કિરણભાઈએ 2.5 વર્ષની અંદર સરપંચાઈ કરી, એમાં સરકારી લાભો અમારા ગ્રામજનોને મળેલા છે. તે અમારા ગ્રામજનોને સ્થળ ઉપર આવી એનો તપાસ કરો કે આ કામ થયું છે કે નથી થયું, અને તે થયું જ છે. અમારે રેખાબેન કિરણભાઈ સરપંચે જે અમારા ગામના લાભાર્થીઓને લાભ મળ્યો છે એ અમારા સરપંચે કર્યું જ છે અને આ ખોટા આક્ષેપા મૂક્યા છે. વત્તામાં કે જ્યારે આવાસના છાપરા આવ્યા છે એમાં હપ્તા મળ્યા છે, એમાં ખોટો આક્ષેપ મૂક્યો છે કે સરપંચ 5-5 હજાર રૂપિયા એક એક હપ્તે લાભાર્થીઓને જોડેથી લીધા છે. એ વાત ખોટી છે. આ અમારા ગામજનો બધા જીન્સો તેમજ લેડીસો હાથે અમે આવ્યા છીએ, માટે આ ખોટો આક્ષેપ છે. કોઈએ અમે 5 રૂપિયા પણ સરપંચને આપ્યા નથી અને ગામજનોએ કોઈએ નથી આપ્યા, તેમજ સરપંચશ્રીએ પણ ગામજનો જોડેથી લીધાય પણ નથી કે માગ્યાય પણ નથી. બસ આટલું કહું છું.
શું નામ તમારું?
મારું નામ રતનસિંહ ફતેહસિંહ બારિયા.